મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આ જુઓ તમે, આપણે જયપુરી પેરની અંદર સેલ કરવાના છે. એ સિવાય આપણે સો રૂપિયામાં ચપ્પલ, સો રૂપિયામાં પર્સ, એક હજાર રૂપિયામાં ચાર કમ્ફર્ટ, એકસો પચાસ રૂપિયામાં શર્ટ, ઘણું બધું વેરાયટી સેલની અંદર આપવાના છે. તો છેલ્લે સુધી વીડિયો જોજો. આની અંદર આપણે સાઈઝો આપશું, સિક્સ એક્સેલ સુધીની સાઈઝ મળી જવાની છે સેલમાં. વીડિયો જોતા રહેજો. આ જો પેલા નાઇટ ડ્રેસ બતાવી દઈએ છીએ. આપણી પાસે સેલની અંદર નાઇટ ડ્રેસ છે. આ જો તમે, નાઇટ ડ્રેસની અંદર આપણે સેલ કરવાના છે. એકદમ મસ્ત મજાનું કપડું, પાંચસો રૂપિયામાં વેચેલા નાઇટ ડ્રેસમાં આપણી પાસે એમ અને એલ બે જ સાઈઝ વધી છે, તો એને આપણે ત્રણસો ને પચાસ રૂપિયાના સેલમાં આપી દઈએ છીએ. પ્રીમિયમ ક્વોલિટીના નાઇટ ડ્રેસ, એની અંદર એમ અને એલની સાઈઝ મોસ્ટ ઓફ છે. એક્સેલ, ડબલ એક્સેલના બે પાંચ પીસ છે, તો આપણે એને બતાવી દેશું. એમ એલમાં બધા કલર મળી જશે. આ જો બ્લેક કલર છે. આ બધી મસ્ત મજાની આઈટમ અને ખાસ કરીને કહી દઉં, પ્રીમિયમ ક્વોલિટીનું હોઝિયરી કોટનનું કપડું છે. કોઈ સ્ટ્રેચેબલ કે લોકલ પોપકોર્ન એવું કોઈ કપડું નથી. પ્રીમિયમ ક્વોલિટીનું હોઝિયરીનું કપડું છે. આ જોઈ લ્યો, એમ સાઈઝના પણ ફરમા જુઓ, બહુ મસ્ત ફરમા છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં સેલ એટલે સેલ. આપણે બધી વેરાયટીમાં સેલ આપણે કરવાના છે સાતમ આઠમ સુધી. હવે ફક્ત પાંચથી સાત દિવસ છે, સેલના લાભ લઈ લેજો. રૂબરૂ મુલાકાત કરતા રહેજો. ખાસ કરીને કહી દઉં છું, રૂબરૂ મુલાકાત કરતા લેજો, ઓનલાઈન શોપિંગ કરતા રહેજો અને વીડિયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે આપણે સાત દિવસ સુધી જબરજસ્ત બધી અવનવી વેરાયટીમાં સેલ કરવાના છે. ત્રણસો ને પચાસ રૂપિયા. આ જોઈ લો તમે, આ ભાવમાં ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, મીરા હોલમાર્ટ સિવાય તો નહીં જ મળે. ત્રણસો ને પચાસ રૂપિયામાં આવા પ્રીમિયમ ક્વોલિટીના નાઇટ ડ્રેસ જુઓ તમે. આ એલ સાઇઝ છે, આ એલ સાઇઝ છે. આની અંદર એક્સેલ, ડબલ એક્સેલ હશે તો ચેક કરી દેશું. જેની રિક્વાયરમેન્ટ હોય એ કહેજો. મોસ્ટ ઓફ એમએલની સાઇઝ છે. હવે જયપુરી પેરમાં બતાવું છું. જુઓ તમે, જયપુરી પેર પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. જયપુરી પેરની અંદર ચારસો રૂપિયામાં જો આની અંદર સાઈઝ બધી મળી જશે. સેટ વાઇઝ માલ છે. M L double X L, M L X L ને ડબલ એક્સેલ, ચાર સાઈઝ મળશે ચારસો રૂપિયામાં. જોઈ લો, મસ્ત મજાની અવનવી આઈટમો આપણે આપી દીધી છે. એની અંદર પેન્ટ જુઓ, પેન્ટના ફરમાઈ સરસ છે. આ એલ સાઈઝનો ફરમો છે, પણ પેન્ટ જોઈ લો, બધું મસ્ત મજાની પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. એલ સાઈઝનો ફરમો જોવો તમે ખાલી. અને દુપટ્ટો એક ખોલીને બતાવી દઉં છું. આ જો દુપટ્ટો, આ ડબલ વડો છે દુપટ્ટો, એટલે ખાસ કરીને કહી દઉં, અઢી મીટર કટનો દુપટ્ટો આવશે. ચારસો રૂપિયાની અંદર બહુ મસ્ત મજાની રેડીમેડ પેર આપણે આપી દીધી છે. હવે એના કલર જોઈ લો, M L X L, double X L, ચાર સાઈઝ મળી જવાની છે ચારસો રૂપિયામાં. જો આ બ્લેક કલરની પેર છે, આ જોઈ લો, આને આપણે ચારસો રૂપિયામાં આપશું.
એની અંદર આપણે કેડિયા સ્ટાઇલની બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. મટીરિયલ હાઈ પ્રીમિયમ ક્વોલિટીનું છે મટીરિયલ. એમ એલ એલ એક્સેલ ને ડબલ એક્સેલ ચાર સાઇઝ મળી જશે. એકદમ સુપર ક્વોલિટી છે. આખો એક્સપોર્ટનો માલ છે. બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ છે. અજરકનો પેન્ટ આવશે અને અજરકનો દુપટ્ટો આવશે. આ પેન્ટ જોઈ લ્યો તમે. પેન્ટના ફરમા પણ બહુ મસ્ત મળવાના છે આની અંદર, કારણ કે આ છે હેવી ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. જોઈ લ્યો તમે. દુપટ્ટો જુઓ, મસ્ત દુપટ્ટો છે એકદમ. ચારસો રૂપિયામાં આવી પેર ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. આપણા મીરા હોલમાર્ટ સિવાય તો નહીં જ મળે. આ જુઓ તમે,
ત્યાં હું વાપર્યું?
ચારસો રૂપિયામાં જુઓ. એનો બીજો કલર છે. એની અંદર આપણી પાસે બીટ કલર એ છે. જો બીટ કલર છે, બહુ મસ્ત મજાનો બીટ કલર છે. હવે આ પેર બતાવી દો. આની અંદર ખાસ કરીને સ્પેશિયાલિટી છે કે આ તમને સિક્સ એક્સેલ સુધીની સાઈઝ મળશે. તો આપણે સિક્સ એક્સેલની ખોલીને બતાવીએ છીએ. બ્રાન્ડના ફરમા છે, મસ્ત મજાના છે. બોડીવાળાને મળવાનું છે આપણા મીરા હોલમાર્ટની અંદર સેલના ભાવમાં ચારસો રૂપિયામાં પેર જુઓ તમે. આ પેન્ટ જોઈ લો, પેન્ટના ફરમા પણ મસ્ત છે અને અફઘાની આવશે નીચે. કોઈને પેન્ટ ન ગમતું હોય, પ્લાઝો ન ગમતો હોય તો અફઘાની બહુ મસ્ત છે. બોડીવાળા કહે છે કે પૂજાબેન, સારું સારું કલેક્શન અમને નથી મળતું, તો સેલના ભાવમાં, તો આપણે સેલના ભાવમાં દઈએ છીએ. એમથી લઈને આની અંદર સિક્સ એક્સેલ સુધીની સાઈઝ મળી જશે. બોલો, ચારસો રૂપિયામાં બહુ મસ્ત આઈટમ છે. એની અંદર ત્રણ કલર છે આપણી પાસે, બધામાં એમથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઈઝ. હજી ઘણું બધું બતાવીએ છીએ, વિડીયોમાં જોડાયેલા રહેજો, છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો, કારણ કે છેલ્લે સુધી આપણે આપવાના છે અવનવી સેલની આઈટમો. સો રૂપિયાના સેલમાં ઘણું બધું બતાવવાના છે, પણ પહેલા આપણે કમ્ફર્ટરમાં સેલ કરેલો છે. એક હજારના ત્રણ કમ્ફર્ટર એ બહેનોને બહુ બધા ગમતા હતા, કેમ કે પાઉચ પેકિંગ વ્યવસ્થિત, સિંગલ બેડના જે દોઢિયા કહેવાય એ દોઢિયા મસ્ત મજાના મોટી સાઈઝના કમ્ફર્ટર હતા. એને આપણે ફક્ત ને ફક્ત સાતમ આઠમ સુધીનું આ સેલ છે, ખાસ કરીને નોટ કરી લેજો. એક હજારના ત્રણ વાળા કમ્ફર્ટર આપણે આપવાના છે એક હજારના ચાર. હજી સો રૂપિયા વાળો સેલ બતાવશું, દોઢસો વાળો સેલ બતાવશું, પેલા જોઈ લ્યો. એકદમ મસ્ત મજાના કમ્ફર્ટર છે. એક હજાર રૂપિયામાં ચાર કમ્ફર્ટર આપવાના છે. બહુ બધા બહારથી આપણા સેલનો લાભ લેવા ખરીદી કરવા આવે છે, તો એ બધા આપણા ગ્રાહક મિત્રોની અપેક્ષાને ધ્યાનમાં રાખી અને આપણે વધારેમાં વધારે સેલ કરીએ છીએ અને વધારેમાં વધારે સેલનો લાભ આપીએ છીએ બધા કસ્ટમરને. એક હજારના ચારમાં આપણી આગળ મળવાની છે બહુ એટલે બહુ મસ્ત મજાની વેરાયટીઓ. આ જોઈ લ્યો તમે. ચાર ના લેવા હોય તો હજી આપણે વધારે કસ્ટમરને સગવડતા કરી આપવાના છે. પાંચસો રૂપિયાના બે કરી આપશું. સિંગલ પીસ લેશો તો ત્રણસો રૂપિયામાં આવશે. ખાસ કરીને નોટ કરી લેજો, સિંગલ પીસ લેશો તો ત્રણસોમાં જ આવશે.
આ જો, બધી પ્રીમિયમ ક્વોલિટીની ચેન બેગ અને પાઉચ પેકિંગ કમ્પ્લીટ આવશે, ખાસ નોટ કરી લેજો. હવે આપણે પર્સમાં સેલ કરેલો છે સો રૂપિયામાં પર્સ. આવા સરસ પર્સ સો રૂપિયામાં ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, આપણા મીરા હોલમાર્ટ સિવાય નહીં મળે. આ જુઓ તમે, સો રૂપિયાના પર્સ એકદમ મસ્ત છે. એકસો પચાસમાં આપણે ધોમ વેચાણ, ક્વોન્ટિટી ઓછી છે આપણી પાસે, તો આટલા થોડાક એક પર્સ છે તો આપણે સો રૂપિયામાં લાભ આપી દઈએ છીએ કસ્ટમરને. આ જુઓ તમે, સો રૂપિયામાં. આજે સન્ડે છે, રવિવાર છે, તો આપણે સાંજે સાત વાગ્યા સુધી શોપ ખોલી રાખવાના છે. તહેવાર છે, કસ્ટમરની ટ્રાફિક હોય અને બધા કસ્ટમરનોને લાગણી છે કે પૂજાબેન ખુલ્લી રાખો તો અમે બહારથી આવીએ, એટલે બધાની લાગણીને ધ્યાનમાં રાખી આજે આપણે સાંજે સાત વાગ્યા સુધી તહેવાર નિમિત્તે ખુલ્લી રાખી છે. આવતા રવિવારથી એક વાગ્યા સુધી જ આપણે છે રેગ્યુલર ટાઈમ હતો એ થઈ જશે. આવા મોટા પર્સે આપણે સો રૂપિયામાં આપશું. અંદરનું મટીરિયલને જોઈ લો, બહુ મસ્ત છે. સો રૂપિયામાં સાતમ આઠમ ઉપર ફરવા જવું છે ને ખોવાઈ જાય તો આ પર્સની ઉપાધિ નથી તમારે, કારણ કે પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આપણે સો રૂપિયામાં દઈએ છે. નબળું ગમતું નથી આપણે એટલે. આ જો, હવે આપણે સો રૂપિયામાં ચપ્પલ, સો રૂપિયામાં ચપ્પલ. આની અંદર સાઈઝ તમને ચાર, પાંચ અને છ નંબર મળવાના છે. એની અંદર આપણી પાસે પેટર્ન ખાલી ચાર જ છે. ક્વોન્ટિટી તમારે જેટલી જોઈએ એટલી મળી જશે. વધારે કોઈને હોલસેલમાં લેવા હોય વેચવા માટે તોય મળી જશે. અત્યારે આપણી પાસે સો રૂપિયાનો ચપ્પલ. આ સેલ એ આપણે લિમિટેડ ટાઈમ સુધી છે, એટલે અત્યારે જે સેલ કરીએ છીએ બધો લિમિટેડ ટાઈમ સુધી છે. ખાસ કરીને નોટ કરતા રહેજો અને વીડિયો જોતા રહેજો. હજી આ જો, સો રૂપિયા એટલે સો રૂપિયા. બહુ મસ્ત મજાની આઈટમ બેડશીટ. સિંગલ સેટીની એક ઓછાળ લેશો તો સો રૂપિયા, જોટો લેશો તો બસો રૂપિયામાં આપશું. એક પણ આપણે આપવાના છે. કસ્ટમરને બધી સગવડતા કરી આપીએ છીએ. હોસ્ટેલવાળા હોય, છોકરા બહાર રહેતા હોય, તમારે પીજીમાં રહેતા હોય તો સિંગલ સેટી માટે ઓછાળ જોતો હોય તો આપણે સોમાં એક આપશું. પ્યોર ખાદી કોટનનો છે, લસરે ફરે એવું મટીરિયલ નથી, સરસ આઈટમ છે સો રૂપિયામાં. હવે આપણે એકસો પચાસમાં શર્ટ બતાવવાના છે. હવે આપણે બ્રાન્ડેડ શર્ટ અને વેસ્ટર્ન ટોપની અંદર બતાવીએ છીએ. મસ્ત મજાના એકસો ને પચાસ રૂપિયાના સેલમાં આપવાના છે કોટનના શર્ટ, એકદમ મસ્ત છે. દીકરીઓ માટેનો આપણે સ્પેશિયલ સેલ કરેલો છે એકસો ને પચાસ રૂપિયામાં શર્ટ. ફૂલ સ્લીવ આવશે આની અંદર, લાઇનિંગવાળા બધા હેવી કલેક્શનના વેસ્ટર્ન ટોપ છે. જો, મોટી સાઇઝનું ટોપ છે એકસો ને પચાસમાં. આ ટુ પીસ છે, જોઈ લ્યો, પર્પલ કલર ટુ પીસ અને એકસો ને પચાસ રૂપિયામાં આપશું આપણે. બહુ મસ્ત છે. આ શર્ટ જોઈ લ્યો, અને એકસો પચાસમાં વર્કવાળો છે. આ વેસ્ટર્ન શર્ટ છે, આખો નીચે ક્રોપવાળો, એકસો ને પચાસમાં. આ ટુ પીસ છે, શર્ટની અંદર ઇનર આવશે. બોલો, એકસો ને પચાસ રૂપિયામાં શર્ટની અંદર ઇનર. આ એકદમ મસ્ત છે, નેટ જેવો શર્ટ છે, આ જો, આ બ્લેક કલર છે, આને આપણે એકસો ને પચાસમાં આપશું. ચોકલેટી કલર છે શર્ટની અંદર. બધા એક્સેલ સાઇઝના શર્ટ છે આપણી પાસે. આ રાણી ગુલાબી શર્ટ છે. આ બદામી કલર છે શર્ટની અંદર. પિસ્તા કલર છે. વ્હાઇટ, સ્પેશિયલ વ્હાઇટ ફૂલ સ્ટોકમાં છે. કોઈ નર્સિંગ ગ્રુપવાળાને અને એને કોઈને જોતા હોય ને તો આ જો, લોંગ ફ્રોક છે એકસો ને પચાસમાં. લોંગ ફ્રોક એકસો ને પચાસમાં. આ ફ્રોક જોવાય, બહુ મસ્ત છે, બ્લેક કલરનું, એકસો ને પચાસમાં. બહુ મસ્ત આઈટમ. એની અંદર આપણી પાસે બ્લુ કલર એ છે. આ જોઈ લ્યો તમે, બ્લુ કલર જોઈ લ્યો, એકસો ને પચાસ રૂપિયામાં બ્લુ કલર. આ ટુ પીસ છે મસ્ત મજાનું, એને એકસો પચાસમાં આપશું. આ જો, એકસો પચાસમાં આ બ્લુ કલરની આખું ફ્રોક છે. આ લાલ કલરનું ફ્રોક છે એકસો ને પચાસમાં. આ વેસ્ટર્ન શર્ટ છે એકસો ને પચાસમાં નાની છોકરીઓના. આ વ્હાઈટ કલર છે, આ એકસો પચાસમાં વેસ્ટર્ન શર્ટ નાની છોકરીઓના. આ ટમેટી કલર છે, આ એકસો પચાસમાં. આ જોઈ લ્યો, આ વેસ્ટર્ન એકદમ એક્સપોર્ટનું કાપડ છે, એકસો પચાસમાં. આ મસ્ત છે. આ પેર જોઈ લ્યો, આખી પેર છે એકસો પચાસ રૂપિયામાં, સોટી અને ઉપર વેસ્ટર્ન ટોપ. પછી આ એક લોવર છે, આ એકસો ને પચાસ રૂપિયામાં લોવર આવશે. એકદમ એટલે એકદમ મસ્ત. આ લોવર છે એકસો ને પચાસ રૂપિયામાં લોવર. હવે આ કુર્તા છે, લખનવી કુર્તો છે, દસ બાર વર્ષની છોકરીનો, એકસો ને પચાસ રૂપિયામાં. આ કુર્તી એકસો પચાસમાં, એકદમ મસ્ત લોંગ કુર્તી એમ સાઇઝની છે. આ જોઈ લ્યો, આ એકસો પચાસમાં ફ્રોક, આખો લોંગ શર્ટ છે એકસો ને પચાસમાં લોંગ શર્ટ. આ કેડિયા સ્ટાઇલનું આખું ટોપ છે એકસો ને પચાસ રૂપિયામાં. આ જો, મસ્ત આઈટમ છે. આ પણ વેસ્ટર્ન ટોપ છે વ્હાઈટ કલરનું સ્પેશિયલ, આ એકસો ને પચાસમાં છે જો.